શહેરા તાલુકાના ધમાઈ ગામે ગ્રામ પંચાયતની ચૂંટણી સમય હત્યાનો બનાવ સામે આવ્યો શહેરા તાલુકાના ધમાઈ ગામે ગ્રામ પંચાયતની ચૂંટણી સમય હત્યાનો બનાવ સામે આવ્યો છે ચૂંટણી સંદર્ભની પત્રિકા વિતરણ કરી નિશાળ ફળિયામાં ચર્ચા કરવા બેઠેલા વ્યક્તિઓ પર દિલીપ આતર પટેલ નામના શખ્સે મારી નાખવાના ઇરાદે ટ્રેક્ટર અંકારી કર્યો હતો હુમલો હુમલામાં બેતાલીસ વર્ષીય હસમુખ મણિલાલ પટેલ નામના યુવક ઉપર ટ્રેક્ટર ચડાવી દેતા તેને ગંભીર ઇજાઓ થતાં સારવાર માટે ખસેડાયો છે સારવાર દરમિયાન વડોદરા ખાતે હસમુખ પટેલનું મોત થયું બનાવની જાણ શહેરા પોલીસને થતા પોલીસે બનાવ સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે સમગ્ર બાબતે દિલીપ પટેલ વિરુદ્ધ બાદુ શહેરા પોલીસ મથકે હત્યાનો ગુનો નોંધાયો છે તમારા ગામમાં ગઈકાલે અમે ચૂંટણીની પત્રિકાઓ વહેંચીને કયા વાળમાં બાકી છે કયા વાળમાં પહોંચી છે નથી પહોંચી એના માટે ચર્ચા કરવા માટે અમે દસ થી પંદર માણસો ભેગા થયા હતા એ અરસામાં ગામના જ અને નિશાળ ફળિયાના વતની એવા દિલીપભાઈ આરતભાઈ પટેલ પોતે ટ્રેક્ટર લઈને આવ્યા અને ટ્રેક્ટર રિવર્સ માર્યું અને રિવર્સ માર્યા પછી સીધું કર્યું ને સીધું કર્યા પછી એવું બોલ્યા કે ભાઈ હું તમારી મિટિંગમાં આવું એટલે બધા ભાઈઓ હતા એમને કીધું કે ભાઈ તું ફળિયાનો છે તને કોઈ રોકી શકતું નથી અને ટ્રેક્ટર એ વખતે એને ચાલુ જ રાખેલું હતું સ્ટેરિંગ પરથી ઉતર્યો નહોતો પછી એને સીધો ટ્રેક્ટરને રેસ આપી અને ટ્રેક્ટર જે ટ્રેક્ટરની આગળ બધા ખુરશીઓમાં દસ થી પંદર જણ બેઠેલા હતા એના પર એને ટ્રેક્ટર નાખ્યું એમાં આજુબાજુ હતા નાસભાગ થઈ ખુરશી બી તૂટી ગઈ અને બે બાજુના મિત્રો હતા એમાં ભાગમાં ઘણા ટ્રેક્ટરની નીચે આવી ગયા પણ ટ્રેક્ટરની નીચે સૂઈ ગયા એટલે ગાળામાં થઈને નીકળી ગયા એક ભાઈએ એનો જંગલો પકડ્યો એટલે એ પણ બચી ગયો પણ સામેની લાઈનમાં ટ્રેક્ટર એટલું જોરમે હતું કે હસમુખ કરીને એ છોકરો એ પોતે પડી ગયો ને એના ઉપર ટ્રેક્ટરનો આગલું બિલ ચડી જવાથી અમે તાત્કાલિક તે વખતે એનો સામનો કરવાના બદલે એકસો આઠ બોલાવી એકસો આઠમાં એ ભાઈને ગોધરા સિવિલ હોસ્પિટલ ખાતે લઈ ગયા ત્યાંથી એને ડૉક્ટરોની સૂચના મુજબ બરોડા સિવિલ હોસ્પિટલમાં એને રિફર કર્યો રિફર કર્યા પછી રાત્રે બે વાગે અમને ખબર પડી કે આ છોકરો ઓફ થઈ ગયો છે આ બાબતે અમે પોલીસ સ્ટેશનમાં નવથી દસના ગાળામાં અમે કમ્પ્લેન આપી હતી પછી આ જ્યારે બનાવ બની ગયા પછી અમે અધિકારીઓને જાણ કરતા પોલીસ વિભાગના બધા જ અધિકારીઓ દમાઈ ખાતે દોડી આવ્યા અને પરિસ્થિતિને શાંત પાડી અને અમને પણ સાંત્વના આપી અને આરોપીને પકડવા માટે અમને ચક્રો ગતિમાન કર્યા છે અને એના માટે એફઆઈઆર દાખલ કરવામાં આવેલી છે ઇકબાલ શેખ નો રિપોર્ટ એસ9 ન્યૂઝ પંચમહાલ અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ9 ન્યૂઝ સાથે